હેલો મિત્રો, આપણે જૈવિક અણુઓ ભણી રહ્યા છીએ. અમને એમાં એક ટોપિક આપણે ભણવાનો છે, ચયાપચયની સંકલ્પના. મિત્રો, આગળના લેક્ચર્સની અંદર આપણે જૈવિક અણુઓ, કાર્બોદિત, લિપિડ, પ્રોટીન, ન્યુક્લિક એસિડ આ બધા વિશે બહુ ડિટેલ વાતો કરી. હવે આપણે અહીંયા જોવાનું છે ચયાપચયની સંકલ્પના, એટલે કે આપણા શરીરની અંદર જે ચયાપચયની પ્રક્રિયા થાય છે એ પ્રક્રિયા કઈ રીતે છે. આમ તો બહુ શરૂઆતમાં જીવવિજ્ઞાનનું જ્યારે તમે પહેલું ચેપ્ટર ભણ્યા ત્યારે પણ ચયાપચય શબ્દ આવ્યો હતો. જીવવિજ્ઞાનમાં સતત ચયાપચય એટલે કે ચય અને અપચય એવી વાતો આવ્યા જ કરી છે, મેટાબોલિઝમ. તો ચાલો આપણે એના વિશે થોડી ડિટેલ માહિતી મેળવી લઈએ. ચયાપચયની સંકલ્પના. ચયાપચય અંગ્રેજી શબ્દ છે મેટાબોલિઝમ. શું કહેવાય? તો કે શરીરમાં થતી બધી જ પ્રક્રિયાઓને ચયાપચય કહેવાય. હા, એટલે કે હું એમ નથી કહેતો કે ભાઈ શરીરમાં એટલે શ્વસન ચયાપચય છે, વનસ્પતિમાં પ્રકાશ સંશ્લેષણ ચયાપચય છે, પ્રોટીન સંશ્લેષણ ચયાપચય છે. દરેક જીવંત ઘટના ચયાપચય કહેવાય. સજીવોમાં થતી કોઈ પણ ઘટના, કારણ કે કુદરતે આપણા કોષમાં કોઈ પણ પ્રક્રિયા થવા માટે ઘણા બધા અણુઓ જોડાતા હોય, ઘણા અણુઓ તૂટતા હોય. એક મોટી કેમિકલ ફેક્ટરીમાં જે કાંઈ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ, સોરી રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય, એવી જ જૈવ રાસાયણિક પ્રક્રિયાઓ આપણા દરેક સેલની અંદર, દરેક કોષની અંદર થાય છે. અને એ બધી જ કોષોની અંદર થતી જે પ્રક્રિયા એને આપણે કોમનલી ચયાપચય, મેટાબોલિઝમ એવા નામથી ઓળખીએ છીએ. ચયાપચય બે શબ્દનો બનેલો શબ્દ છે, ચય અને અપચય. મેટાબોલિઝમ એટલે કે એનાબોલિઝમ પ્લસ કેટાબોલિઝમ એટલે મેટાબોલિઝમ. નામ ઉપરથી તો તમને ખબર પડી જશે, ચય એ સંશ્લેષણાત્મક પ્રક્રિયા છે. સંશ્લેષણાત્મક એટલે કંઈ પણ બને, એટલે કે શું? તો કે એમાં સરળમાંથી જટિલ ઘટકોનું નિર્માણ થાય. દાખલા તરીકે CO2 plus H2O give C6H12O6, તો CO2 H2O સરળ છે, C6H12O6 CO2 H2O કરતાં જટિલ છે, એટલે સરળ કરતાં જટિલ બન્યું ને તો આને મુખ્યત્વે ચય પ્રક્રિયા કહેવાય. આમાં શું થાય? તો કે ભાઈ પ્રક્રિયાર્થી કરતાં નિપજનો શક્તિ સ્તર ઊંચો હોય. ચય પ્રક્રિયાની એક લાક્ષણિકતા શું? કે પ્રક્રિયાર્થી કરતાં નિપજ વધારે શક્તિ મૂલ્ય ધરાવતું હોય. ઓકે, દાખલા તરીકે હું તમને એમ કહું કે એક પ્રક્રિયા એવી છે કે CO2 plus H2O gives C6H12O6 plus O2. આ તમે જાણો છો કે પ્રકાશ સંશ્લેષણનું સૂત્ર છે. તો આમાં CO2 H2O જે છે એના કરતાં આમાં વધારે ઉર્જા છે, એટલે એનો મતલબ શું થયો કે પ્રક્રિયાર્થી કરતાં નિપજનો શક્તિ સ્તર ઊંચો છે.
અને એટલો મતલબ એમ થયો કે ભાઈ અહીંયા પ્રક્રિયાર્થીનું શક્તિ સ્તર છે, અહીંયા નિપજનું શક્તિ સ્તર છે, આમ થયું છે. એટલે કે આણે આમાંથી આવું થવા માટે બહારથી ઉર્જા લેવી પડી હશે. એટલે હંમેશા ચયાપચય એક મહત્વની ઉર્જા ગ્રાહી ક્રિયા કહેવાય. ઉર્જાગ્રાહી ચય પ્રક્રિયા એ મહત્વની ઉર્જાગ્રાહી ક્રિયા છે. ઉદાહરણ તરીકે હું કહું એસેટિક એસિડ સરળ છે, એમાંથી કોલેસ્ટેરોલનું નિર્માણ થવું, કોલેસ્ટેરોલ જટિલ છે, તો આ પ્રક્રિયા ચય કહેવાય, કારણ કે સરળથી જટિલ બન્યું. ઓકે, તો આનાથી એકદમ વિરુદ્ધ અપચય ઘટના છે. અપચયમાં શું કહી શકાય? તો કે ભાઈ જેમ ચય સંશ્લેષણાત્મક છે એમ અપચય વિઘટનાત્મક છે. એમાં જટિલ ઘટકોમાંથી સરળ બને છે. દાખલા તરીકે શ્વસન મહત્વની અપચય પ્રક્રિયા કહેવાય, કારણ કે એમાં ગ્લુકોઝનું દહન થાય, એમાંથી CO2 H2O બને છે, અને એટલા માટે એમાં પ્રક્રિયાર્થી કરતાં નિપજનો શક્તિ સ્તર નીચો હોય, અને નિપજનો શક્તિ સ્તર નીચો હોય એટલે શું થાય? તો કે ભાઈ પ્રક્રિયાર્થી પાસે જે ઉર્જા છે એના કરતાં નિપજ પાસે નથી, તો ઉર્જાના નિયમ પ્રમાણે નાશ તો થયો ન હોય તો શું ગયું? તો કે મુક્ત થઈ હોય, અને એટલા માટે કહેવાય કે અપચય એક મહત્વની ઉર્જા ત્યાગી ક્રિયા છે. ઉદાહરણ તરીકે ગ્લુકોઝમાંથી લેક્ટિક એસિડ બનવું, અજારક શ્વસનની જ આ ઘટના છે, તમે શ્વસન મુદ્દામાં ભણ્યા છો. તો આ જે પ્રક્રિયા જે છે એને આપણે શું કહીશું? અપચય. ઓકે, ચાલો બીજો એક બહુ મહત્વનો કોન્સેપ્ટ આપણે જોઈએ, જીવંત અવસ્થા. જીવંત કોષને જીવંત ક્યારે કહેવાય? તો વાત એ છે કે ભાઈ જીવંત આપણે કોઈ પણ વ્યક્તિને સજીવ, જીવંત કોઈ પણ ઘટકને સજીવ ક્યારે કહીએ, કોઈને જીવંત છે એમ ક્યારે કહીએ? તો જનરલી વર્ડ્સ હોય કે ભાઈ જેનામાં જીવ હોય એ જીવંત. પણ જીવ એવું ઘટક તો કોઈ જોયો નથી, બરાબર? હજી સુધી આપણને જીવના અસ્તિત્વ વિશેના પ્યોરલી સાબિતીઓ નથી. કોઈ વ્યક્તિ મૃત્યુ પામે એટલે આપણે એમ કે જીવ ચાલ્યો ગયો, તો શું ચાલ્યું ગયું એ તો ખબર જ નથી. અત્યાર સુધી તો વિજ્ઞાન ત્યાં સુધી જ પહોંચ્યું છે કે જીવરસની ક્રિયાશીલતા એ જ જીવન અને જીવરસની નિષ્ક્રિયતા એ જ મૃત્યુ. જીવ એવો કોઈ પદાર્થ હજી સુધી જોયો નથી. હા, આધ્યાત્મિક ધાર્મિક બાબતોમાં આપણને બહુ સાંભળવા મળ્યું છે, પણ વિજ્ઞાને બતાવ્યું હોય, દાખલા તરીકે હું એમ કહું હૃદય, તો હું બતાવી શકું કે આ હૃદય, બરાબર? કોઈ પણ અણુ, કોઈ પણ કોષ, એની વાત થાય. જીવ એ પદાર્થ તરીકે વાત થતી નથી. ઓકે, તો અહીંયા એ જ છે કે જીવંત અવસ્થા તો કેવી કોને? તો કે ભાઈ કોષમાં બહુ બધું પ્રક્રિયા થયા કરતી હોય તો એ જીવંત છે, બરાબર? ઓકે, દરેકે દરેક ચયાપચયકો એટલે કે જૈવિક અણુ યોગ્ય માત્રામાં જળવાય, આપણા શરીરમાં દરેક ઘટકો યોગ્ય માત્રામાં જળવાય એ જીવંત સ્થિતિ છે. દાખલા તરીકે રુધિરમાં શર્કરાની માત્રા 4.2 to 6.1 millimole જેટલી હોય પર લીટર, મિલીમોલ પર લીટર, તો આટલી જે છે એ એટલી જ માત્રા હોય, વધઘટ ન થાય. એ જ રીતે અંતઃસ્ત્રાવની માત્રા નેનોગ્રામમાં અથવા તો મિલીલીટરમાં હોય. હા, વધઘટ ન થાય એટલે થાય તો એ અનિયમિતતા છે. તો એ બધું જળવાય એ માટે શું હોય? તો કે ભાઈ જીવંત અવસ્થા હોવી જોઈએ. અને જીવંત અવસ્થા એક અસંતુલિત સ્થાયી સ્થિતિ છે. બહુ વિરોધાભાસી શબ્દો મિત્રો અહીં હું બોલું છું. અસંતુલિત સ્થાયી સ્થિતિ છે. તમે કહેશો ભાઈ અસંતુલિત છે તો સ્થાયી કેમ, અને સ્થાયી હોય તો અસંતુલિત કેમ? તો બસ એ જ વસ્તુ અહીંયા છે કે બેલેન્સ જે છે, બેલેન્સ એકદમ સ્થિર થાય ત્યારે આપણે સંતુલનમાં આવ્યા એમ કહેવાય. આ તો હું એમ કહું અસંતુલન છે ત્યારે તો બસ જીવંત એને જ કહેવાય કે જેનામાં સતત અસંતુલન છે, અને સતત અસંતુલન હોય ત્યારે એને સ્થાયી કહેવાય. એના માટે બીજો એક શબ્દ છે ગતિશીલ સ્થાયી સ્થિતિ. જીવન એક ગતિશીલ સ્થાયી સ્થિતિ છે. હું તમને કોમન એક ઉદાહરણ આપું કે ધારો કે આ કોષ હોય, કોષ, આ કોષની અંદર થતી જૈવિક પ્રક્રિયામાં તમે વિચારો કે શું થતું હશે. દાખલા તરીકે વનસ્પતિ કોષ છે, તો વનસ્પતિ કોષમાં હરિતકણ હશે, હરિતકણમાં પ્રકાશ સંશ્લેષણથી ગ્લુકોઝ બનતો હશે. એ ગ્લુકોઝ અહીં બન્યો. આ ગ્લુકોઝ શું આમનામ ગ્લુકોઝ જ રહે તો કોષ જીવંત ન કહેવાય. આ ગ્લુકોઝ કણાભસૂત્રમાં જતો હશે, કણાભસૂત્રમાં જઈને એનું દહન થઈ જતું હશે, એમાંથી પાછો CO2 H2O મુક્ત થતું હશે અને એમાંથી એટીપી બનતું હશે. આ એટીપીની મદદથી રિબોઝોમની અંદર એમિનો એસિડ્સ બહારથી આવી અને એમાંથી એકબીજા સાથે જોડાઈને પ્રોટીન બનતું હશે. આ પ્રોટીન કોઈ જગ્યાએ ઉત્સેચક તરીકે વર્તતું હશે લાઇસોઝોમમાં, એ લાઇસોઝોમ ફેગોસાઇટિક પુટિકા બનાવતું હશે. એટલે એટલું બધું થતું હોય કે કંઈક બને છે, કંઈક તૂટે છે, કંઈક બને છે, અને આવું બહુ બધું થાય છે. આમાં બહુ બધું થાય છે ત્યારે આપણે એમ કહેશું આ કોષ જીવંત છે. આપણે એમ કે કોઈ એકદમ સ્થિર બેઠું નથી, બરાબર? જેમ કે હમણાં કીધું કે હરિતકણ પોતાની ફૂલ સ્વિંગમાં કામ કરે છે, કણાભસૂત્ર એ એનું કામ કરે છે, એમાં તોડફોડ ચાલે છે, શાંતિથી બેઠા નથી, કોષી અંગિકાઓ શાંતિથી બેઠી નથી. એમાં કણાભસૂત્રમાં, હરિતકણમાં, રિબોઝોમમાં, લાઇસોઝોમમાં બધી જગ્યાએ કોઈક ને કોઈક પ્રક્રિયા થાય ત્યારે એ કોષ ચયાપચયિક રીતે સ્થિર છે અને જીવંત છે એમ કહેવાય. ઓકે, ગતિમાં છે એટલે સ્થિર છે, એટલે જીવન છે, એટલે જીવન એક ગતિશીલ સ્થાયી અવસ્થા છે. એક કેમિકલ ફેક્ટરી હોય અથવા કોઈ પણ ફેક્ટરી હોય, એમાં તમે જાઓ અને તમે જુઓ તો એમાં ઘણા બધા મશીનો ચાલતા હોય, ઘણા બધા ચક્રો ફરતા હોય, એક જગ્યાએથી કંઈક રો મટીરિયલ નાખવામાં આવતું હોય, બીજી જગ્યાએથી તૈયાર થયેલો માલ બહાર નીકળતો હોય, એનું પેકિંગ થતું હોય, પેકિંગ ઉપર સીલિંગ થતું હોય, એના બોક્સમાં જવાતું હોય, ટ્રકમાં એને લઈ જવાતું હોય, બીજા કોઈ ટ્રકમાં રો મટીરિયલ આવતું હોય, આટલું બધું જોરદાર ચાલતું હોય ને ગતિ ગતિ ગતિ, ત્યારે આપણે એમ કહીએ કે આ ફેક્ટરી એકદમ સેટ છે, એટલે કે સ્થિર છે. ઓકે, પણ કંઈ ન ચાલતું હોય તો આપણે એમ કે આ ફેક્ટરી હજી સેટ થઈ નથી લાગતી. એમાં સેટ એનો મતલબ જીવંત, આપણા કોષની અંદર જીવંત એટલે ગતિશીલ સ્થિતિ છે. જીવન એટલે કે જીવંત અવસ્થા એ શું છે? ગતિશીલ સ્થાયી સ્થિતિ છે. ઓકે મિત્રો, બીજો એક મહત્વનો મુદ્દો ભણાવવાનો છે ચયાપચય પથ અથવા ચયાપચય ટ્રાફિક. મિત્રો, ટ્રાફિક એટલે રસ્તા ઉપરનો વાહન વ્યવહાર. અને વાહન વ્યવહારમાં તમે જોયું હશે કે ભાઈ એક મેઇન રોડ હોય, આ રોડ ઉપર તમે 1 કિલોમીટર સુધી સતત ચાલો બાઇક ઉપર, તો બાઇકમાં તમારી બાજુમાં જે કાંઈ બાઇકવાળો ચલાવી રહ્યો હશે શહેરની ટ્રાફિકમાં, તો 1 કિલોમીટર પછી એ જ ત્યાં હોય એવું જરૂરી નથી. શું કામ? તો કે ભાઈ આ એક રસ્તો છે, આ રસ્તા ઉપર ઘણા બધા લોકો જઈ રહ્યા છે, બરાબર? એવું બને કે આ એક વ્યક્તિ અહીંથી બહાર નીકળી ગયો, ત્યાં કોઈ ઉમેરાયો, પાછો બહાર નીકળી ગયો, ઉમેરાયો, બહાર નીકળી ગયો, ઉમેરાયો, આવ્યા જ કરે. એટલે આમાં જે પથ આગળ વધે છે એ પથમાં સતત સતત કંઈક ને કંઈક વ્યક્તિ ઉમેરાતો હોય, કોઈક ને કોઈક વ્યક્તિ દૂર થતો હોય. ટ્રાફિક એટલે સતત વહન થતો વાહન વ્યવહાર પણ એ એકનો એક ન હોય. તમે એક જગ્યાએથી તમારું બાઇક લઈને શરૂ થયા ત્યારે તમારી આજુબાજુમાં જે વ્યક્તિઓ બાઇક લઈને વહી રહ્યા છે, ચાલી રહ્યા છે, એના જ આગળ હોય જ એવું જરૂરી નથી. એક્ઝેક્ટલી આપણા શરીરમાં પણ એવી ઘણી બધી જૈવિક પ્રક્રિયાઓ છે કે જેમાં એક અણુમાંથી બીજો અણુ બને, બીજામાંથી ત્રીજો, ચોથો, કેટલાક અણુ ઉમેરાતા જાય, કેટલાક અણુ દૂર થતા જાય અને આખો પથ આગળ ચાલે. એને આપણે ચયાપચય પથ અથવા ચયાપચય ટ્રાફિક એવા નામથી ઓળખીએ છીએ. ચયાપચય પથ બે પ્રકારનો હોય, એક રેખીય, બીજો સર્ક્યુલર રૂટ, એટલે કે વર્તુળાકાર હોય. ઉદાહરણ તરીકે ગ્લાયકોલિસિસ એક રેખીય પથ છે. ગ્લુકોઝ એમાંથી પાયરુવિક એસિડ અને લેક્ટિક એસિડ બની જવાની ઘટના. આમ તો પાયરુવિક એસિડ સુધી જ ગ્લાયકોલિસિસ કહેવાય, અહીંયા બે જગ્યાએ લેક્ટિક એસિડ એવો ઉલ્લેખ થયેલો છે આપણી ચોપડીમાં, પણ ગ્લુકોઝમાંથી પાયરુવિક એસિડ બને ત્યાં સુધીની પ્રક્રિયા એને કહેવાય રેખીય પથ. તો વર્તુળાકાર ફરીથી ફરી ફરીને ત્યાં જ આવતો હોય, સર્ક્યુલર રૂટ. ઓકે, દાખલા તરીકે ક્રેબ્સ ચક્ર, કેલ્વિન ચક્ર. એની થોડીક બીજી માહિતી મેળવી લઈએ મિત્રો કે સજીવોમાં પ્રક્રિયાઓ જે છે ને એ પણ બે પ્રકારની છે. એક છે ભૌતિક પ્રક્રિયા અને બીજી છે ચયાપચયિક પ્રક્રિયા. ભૌતિક અને ચયાપચયિક પ્રક્રિયામાં શું ફરક? તો કે ભૌતિક પ્રક્રિયા એટલે શરીરમાં થતી એવી પ્રક્રિયા કે જે શરીરની બહાર પણ કોમનલી શક્ય છે. દાખલા તરીકે હું તમને એક ઉદાહરણ આપું કે ભૌતિક પ્રક્રિયા એવી પ્રક્રિયા છે કે જેમાં કોઈ ઉત્પ્રેરક એટલે કે ઉત્સેચકો ભાગ લેતા નથી.
આ ઉદાહરણ એવું છે કે CO2 વત્તા H2O gives H2CO3. દાખલા તરીકે તમે એક વાયુ પાત્ર લો, એક પાત્ર લો, એની અંદર તમે પાણી ભરી દો અને આની અંદરથી તમે એક નળી દાખલ કરીને એમાંથી CO2ના પરપોટા પસાર કરો. અહીંયા પાણી છે, આમાંથી તમે CO2 પસાર કરો તો આ CO2 આ પાણી સાથે ઓગળે અને ઓગળી અને શું બનાવે? H2CO3 બનાવે. તો આ એક ભૌતિક પ્રક્રિયા થઈ, આ એક ભૌતિક પ્રક્રિયા થઈ. એવું જ આપણામાં પણ કોષમાંથી ઉત્પન્ન થયેલો CO2 રુધિર રસમાં જાય અને રુધિર રસમાં પાણી સાથે ઓગળી H2CO3 બને, તો આ એક ભૌતિક પ્રક્રિયા જ કહેવાય. પણ આ જ પ્રક્રિયા ચયાપચયિક પણ કહી શકાય. ક્યારે કહી શકાય? તો કે જો એમાં ઉત્સેચક સંકળાયેલા હોય. દાખલા તરીકે CO2 plus H2O એ H2CO3 જ બનાવે, પણ એક ઉત્સેચક કાર્બનિક એનહાઇડ્રેઝની હાજરીમાં, તો આ ચયાપચયિક પ્રક્રિયા થઈ ગઈ કહેવાય. સમજ પડે છે? એટલે આમાં ઉત્સેચક ભળ્યો અને ઉત્સેચક ભળવાથી શું થાય? પ્રક્રિયાના વેગમાં અનેક ગણો વધારો થાય. શું? પ્રક્રિયાના વેગમાં અનેક ગણો વધારો થાય. અને આ તમને ખબર છે ને, કાર્બનિક એનહાઇડ્રેઝ ઉત્સેચક તરીકે મેં તમને ભણાવ્યો છે આગળના લેક્ચર્સની અંદર આ જ ચેપ્ટરમાં, કે કાર્બનિક એનહાઇડ્રેઝ દુનિયાનો સૌથી ફાસ્ટેસ્ટ, સૌથી ઝડપી ઉત્સેચક છે. શું કામ? કારણ કે CO2 H2O જોડે H2CO3 ઉત્સેચક વગર બને તો શું હોય? 200 અણુ પ્રતિ કલાકમાં બનવાનો હોય, જ્યારે આ ઉત્સેચક એક સેકન્ડની અંદર 6 લાખ અણુ બનાવે, એટલે કે પ્રક્રિયાના વેગમાં 10 મિલિયન ગણો, એટલે કે કરોડ ગણો વધારો કરે. ઓકે, તો આ જે છે ઉત્સેચક વડે થતી પ્રક્રિયા ચયાપચયિક પ્રક્રિયા છે. આપણે કેટલાક ઉત્સેચકો વિશે હવે પછીના લેક્ચરમાં ભણવાનું છે. તો આ મિત્રો હતી ચયાપચયની સંકલ્પના વિશેની કોમન વાતો. Okay, thank you very much.